રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત છે, જેમાં મોટાભાગના શહેરોમાં તાપમાન 40 ડિગ્રીને પાર થઈ ગયો છે તથા રાજ્યના કેટલાક વિસ્તારોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે.
આગામી 5 દિવસ રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર, કચ્છના કેટલાક વિસ્તારોમાં હીટવેવની શક્યતા છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે કચ્છ, પોરબંદર, દીવ, ભાવનગર અને વલસાડમાં આગામી 5 દિવસ દરમિયાન હીટવેવની શક્યતા છે. આગામી 7 દિવસ દરમિયાન અમદાવાદ શહેરના મહત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થઈ શકે છે. તો મતદાનના દિવસે એટલે કે 7મી મેના રોજ અમદાવાદ સહિત ગુજરાતના મોટાભાગના જિલ્લાનું મહત્તમ તાપમાન 41થી 42 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. એટલે કે મત આપવા જવાના દિવસે ગરમીનો પ્રકોપ સહન કરવો પડશે.
गुजरात और सौराष्ट्र और कच्छ के कोस्टल एरिया में हीट वेव कंडीशन, मतलब डिस्कम्फर्ट कंडीशन आने वाले 5 दिनों में बनी रहेगी।